જિલ્લા કક્ષાની ભવ્ય પ્રજાસત્તાક પર્વની ઉજવણી થરા ખાતે યોજાઈ. banaskantha જિલ્લાના નવરચિત ઓગડ તાલુકાના થરા ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં આન બાન શાન સાથે ઉજવાતા મહાપર્વ અંતર્ગત banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ કલેક્ટર મિહિર પટેલે પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને આ પ્રસંગે banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે પણ રેડ નિરીક્ષણમાં જોડાયા. કાર્યક્રમમાં દેવ દરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ બાપુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સરકારની વિવિધ યોજનાઓમાં સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓને કલેક્ટર દ્વારા પ્રમાણપત્ર તથા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. પોલીસ પ્રશાસન દ્વારા અશ્વદોડ તેમજ શિસ્તબદ્ધ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પ્રેક્ષકોમાં ખાસ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. આ ઉજવણી અંતર્ગત ઓગડ તાલુકાના સર્વાંગી વિકાસ માટે જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને રૂપિયા 25 લાખનો ચેક એનાયત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ સરકારી વહીવટી તંત્રએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં દેશપ્રેમની ભાવના સ્પષ્ટ જોવા મળી હતી. આ પર્વમાં રાજકીય આગેવાનો, વેપારીઓ તથા મોટી સંખ્યામાં દેશપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર જિલ્લો દેશભક્તિના રંગે રંગાયો હતો. અહેવાલ જીડી ગજ્જર, ખબર banaskantha ન્યૂઝ, ભાભર.
આજે ઓગડજી મહારાજની પવિત્ર ભૂમિમાં નવરચિત ઓગડ તાલુકાના આંગણે banaskantha જિલ્લાનો જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ઉત્સાહ સાથે તમામ જે નાગરિકો છે, અધિકારીઓ, પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ આ જિલ્લા કક્ષાના મહોત્સવમાં સહભાગી થયા હતા. વિવિધ વિભાગના 14 જેટલા ટેબ્લોનું પણ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને પોલીસ વિભાગના જે અશ્વ આયોજન કરવામાં આવ્યું હતું, અશ્વ શો કરવામાં આવ્યો હતો, તે પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો અને ઓગડ તાલુકાના આંગણે ખૂબ દેશભક્તિના વાતાવરણમાં આ 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ધન્યવાદ.